જમણા નામ નું ભજન કર્યું હોય મારી મેરણના નામ નું ભજન કર્યું હોય મારી દેવી દેસામાના નામ ભજન કર્યું હોય એ 10 10 દાણા ભજન કર્યું હોય અને આ દાણા મારી દેવી દેસામા કદાચ કોઈ દાટી રે ને એટલે જો મારી કર્મન હાડવાળી મારી ભૂરી હાડવાળી મારી દેસામા કે કરીયું નોય વાદ હા ભાઈ દેવી મારા બાપ આજા તો 10 દાડા ગયા હોય અન ભાવીદ વારી દિશામાં ઉકે ખમા કીધી હોય મારા ગદાજો એની કોઈ તેની દીકરી બતા યાદ કરે હર તો